Junagadh જિલ્લાના માંગરોળ તાલુકાના બામણવાડા ગામે સ્વર્ગીય મુળુભાઈ કાનાભાઈ રામની પુણ્યતિથિ નિમિત્તે દર વર્ષે વિવિધ સેવાકીય તથા શૈક્ષણિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. તે અંતર્ગત આ વખતે ઇન્ડિયન ઓઇલ તથા વાસુદેવ પેટ્રોલિયમ એન્ડ સીએનજી સીલના સહયોગથી પર્યાવરણ બચાવ કાર્યક્રમ સાથે રક્તદાન શિબિરનું આયોજન શ્રી યદુનંદન શૈક્ષણિક સંકુલ ખાતે કરવામાં આવ્યું હતું. પ્રથમ ઉપસ્થિત મહાનુભાવો હસ્તે દીપ પ્રાગટ્યથી રક્તદાન શિબિર ખુલ્લો મુકાતા 51 રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. તદુપરાંત આઈઓસીના સક્ષમ લોકો નીચે તેલ બચાવો પર્યાવરણ બચાવો અભિયાન અંતર્ગત સાયકલ રેલી યોજીને કુદરતી સંપદાને બચાવવા તથા યોગ્ય ઉપયોગ કરવા માટેનો ઉત્તમ પ્રયાસ કરવામાં આવ્યો.
એમ દર વખતે અમે યદુનંદન એજ્યુકેશન ટ્રસ્ટના તમામ પરિવારો અલગ અલગ રીતે અમે મુળુભાઈને શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ. આજે મુળુભાઈની પુણ્યતિથિ નિમિત્તે સવારે બ્લડ ડોનેશન કેમ્પ રાખેલો, એમાં 51 જેટલી બ્લડની બોટલો થઈ છે. તે બદલ તમામ ડોનરોનો અમે અહીંથી આભાર માનીએ છીએ ને યદુનંદન એજ્યુકેશન ટ્રસ્ટ અને વાસુદેવ પેટ્રોલિયમ સીલ ઇન્ડિયન ઓઇલના ડીલરના સહયોગથી અમે બ્લડ ડોનેશન કેમ્પ આજે અમે કરેલો હતો. સાથે સાથે આજે પર્યાવરણને બચાવવા માટે સક્ષમ ઇન્ડિયન ઓઇલનો એક કાર્યક્રમ સક્ષમ જે તેલ બચાવો પ્રકૃતિ બચાવો એનો પણ અમે એક આજે પ્રોગ્રામ કરેલો, એની રેલી કાઢી ને પ્રોગ્રામ કરેલો. તેમાં અમારા ઇન્ડિયન ઓઇલના રિટેલ સેલ્સ ઓફિસર શ્રી શિવાજી સાહેબ પણ અહીંયા અત્રે પધારેલા હતા ને એને હાથે અમે આ કાર્યક્રમ બધા.
Prakash Lalwani, Divyang news, Mangrol, Junagadh.